હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય સામુનમાં. કેમ છો બધા, મજામાં? તો અમારે જો થઈ ગઈ ગુરુવારની મોર્નિંગ.
ગાઈસ, મારે કાલે હે ના યલો કલરના લુગડા પહેરાના હે.
સીતારામ લઈ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય સામુનમાં. કેમ છે બધા? મજા છે? મારે
હાલો ઓલી પર નીકળે જઈએ.
મારે હે ના કાલે યલો કલરના લુગડા પહેરીને જવાનું હે. ને ત્યાંથી નાના છે યલો કલરના લુગડા
હા. હવે એક દી રહ્યો, કાલનો દી જીવકાની, પછી 2 દિન રજા, પછી એક અઠવાડિયું જાય હે, પછી રજા રાણી. હાલો તો જો મા દીકરી હે ને જઈએ. રાણી મોહી ભૂટકી હતી ના, ચાલુ કર્યો દીકા જે કાંઈ કે મમ્મી ચાલુ જ કર. રાણી મોહી પ્રતિકને મૂકવા આવી હે ને ભૂટકા હતા, પછી ઊભી જરીક વાર ને ભાગ્યો. હાલો તો હું હે ને જીવકાને ચટચટ મૂકી એવા. હાલો તો હેના હું જીવિકાને મૂકી આવી, વહેલી મૂકીને ભાગે આવી. અટાણે 11 થવા આવ્યા. 11 થવા આવ્યા. આવે ને મેં હંજવારી કાઢી ને એવું હંજવારીયું ઝીણા મોટું જે ઘરનું કામ હતું એ કર્યું બધું. એ હેના છો મને આજ ચા પીવાનો વિચાર આવ્યો, ચા પીવાનું મન થયું તે હું જો ચા કરા ને ચા થેગો મારો રેડી. તો આજ હું 11 વાગે ચા પીયા. સાંભળો, માણસ 10 વાગે પીએ, 2 વાગે પીએ, મને 11 વાગે ચાનું મન થયું આજ. તો એ જો હું હેના ચા મારો થેગો, ચા થેગો રેડી, એવું ચા પીએલા. આપણે 10 વાગે પીએ છીએ. કે આપણે ઇન્ડિયામાં 10 વાગ્યાનું બંધાણ હોય બધાને, 10 વાગે ચા કરે. મૂલી હોય તો એ 10 વાગે ચા હોય ને એકલા હોય તો એ થાય કે 10 વાગે એટલે એ થાય કે હાલો ચા કરીએ ને પીએ. થોડોક પીવો ચાચો તો પીવો મન થયું તે પીએલા એવો. ચા પાણી પીવા હાલો તો દાયરો બધો ચા પાણી પીવા જીવિકા નથી. ખેતરમાં કામ કરતા હોય એટલે 10 વાગે એટલે ઘર સાંભળું ધ્યાન રાખીને બેસીએ કે આગળ 10 વાગ્યા ચા આવીએ.
સાન પાણી પીએ. 10 વાગે એટલે તો સાની વાટ જોવાની હોય. ને અમે હું બહુ સા પીતી. જીવિકાની ઉઠે ને એક ફેરે સા પીએલા, પછી જીવિકાને મૂકે ને સા પીયા. પછી ઘરક મન થાય, એમ થાય કે હાલ આજ કે મનથી વેણાના જે તો પીએલા. ને હું ને સંગીતા બે ઉતી નથી, બે એવી સાની બંધાણી. સંગીતાની મારને જે સા પીવો છે ને મારે સા પીવો છે. કાં એ કહે કે હાલ સા કરીએ, કાં હું કાં કે હાલ સા કરીએ. તે બે દી હું સા પીવો છે ને અમારે હતું ને ત્યાં સા ભાવે જ નહીં. ત્યાં એક ઉઠે તાર ઘૂંટડો ભરે, પછી અહીં બંધાણ, અહીં માથું સડે ને એ હાટું થઈને થોડોક પીએ લઈએ. બાકી એને સાનું કંઈ બંધાણ જ નથી. અમે ઇન્ડિયા આવતા ને તો એ હાજી અમે ચાર ઈ કોલેજમાં મોઢામાં જતી ને હું ગોઢાણીયામાં જતી, ગોઢાણીયા કોલેજમાં, એ મોટા કોલેજમાં. પછી બે ભેગી આવતી ને તે સાંજે 6 વાગે અમે ઘેર પૂગતી ને તે મારે તો 6 વાગે આવે ને સા તા પીવો જ જોઈએ. અમે આવીએ ને તો મારા બાપો સા કરે ને રેડી રાખે. અમારે નાથી જ ડોકલાને પાટિયાને પાસે અમારી વાડી છે ને, નાથી અમે બસ ઊભે ને એ દેખાય તો મારા બાપો ધ્યાન રાખે કે બસ આવી. તે બસને માંથી અમે ઉતરીએ ને નાથી સા મૂકી દઈએ. ને પછી આવે ને સા પીએ લઈએ. ને હતું ને તો મન હોય તો પીએ, નક ન પીએ. હું તો જાતી કોલેજમાં તો એ થતું કે આવે ને સા પીએલા, સા પીએ લઈએ, બેસીએ ને પછી વ્યારાનું કરવાનું હોય. સા એક આપણું બંધાણ હે, સા વગર ન હાલે. હાલો તો બધા આજ 11 વાગે સા પીવા, 10 વાગ્યાનો પીએ. સાનું કંઈ ટાણું ન હોય, જ્યારે મન થાય ત્યારે પીએ લઈએ. હાલો તો હું સા પીએલા ને તો જો આગળ મારે 3 વાગે જાય, જીવિકાને તેડવા જવાનો ટાઈમ થઈ જાય. હાલો તો જો હું જીવિકાને તેડે ને ઘેર જા ન જીવિકા જતા પાંદડા ખરે ગયા તે એવું બધા ઝાડવામાં પાંદડા ખરે ગયા, પાંદડાને પીરા પીરા થઈ ગયા. જો બધા ઝાડવાના પાંદડા પીરા પીરા થઈ ગયા, પાંદડા ખરે ગયા. જીવિકા એ મોર થઈ ગઈ. જય વાં જો એના 3 વાગે ગયા, જીવિકાને તેડેવી એવું ઘેર જા. ને જો તો પવન હે, ઠંડી હે. તો હાલો ઘેર જઈએ એવું. જીવિકા હતાણી કંક કે વાં પૂગે ગઈ હોય કે કાં હતાણી હોય. હા.
હેલો, કોઈ છે તો ખોલો ડોર.
ઘડીએ ઘડીએ સીતારામ ના હોય દીકરા. હજી કંજાર ફોન કર્યા તો કે હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય ચામુંડમાં. એમ એણે એલું જ થયું એક જાતનું. હાલો તો જો અમારે વાગે ગા 7 ને હું બનાવવા રસોઈ. ને જો અવાજ તો આવતો જ હે સીટીનો. તો રસોઈમાં હે ને આજ મેં અડદ મૂક્યા બાફવા. અડદનું શાક મૂક્યું, ભાત મૂક્યા અને રોટલા રોટલી કરી નાખા. તો થઈ જાય. જીવિકાની અડદનું હું શાક કરતી હતી ને તો જીવિકા કહે કે માં, મારે હાટું ભાત મૂકની, કે હું શાક ને ભાત બે ખાય. એ પછી ભાત મૂકી દીધા. ને જો આમાં ભાત મૂક્યા, આમાં અડદ બાફવા મૂક્યા ને આ લોટી મૂક્યા, બે છે તે રોટલા ઘડેલા. અડદ બફાઈ જાય ને દાદા રોટલા થઈ જાય. ને જીવિકા જો એનો આઈ પછી જોવે ખુરશી બેઠી બેઠી. જીવિકા પડીને ને તો હાલો હે ને હું ઝટઝટ બનાવેલા રસોઈ. હાલો તો હેના રસોઈ થઈ ગઈ, શાક વઘાર લીધું, રોટલા કડી લીધા, ભાત સડેગા. ને જો વ્યારો કરવા બેહું ને વ્યારામાં જો આ બધું લઈ લીધું, એવું ખાલી ખાવા વ્યારો કરવા આવે રામ ઉપર હે, હવે એટલે ખાવાનું હે. જો આમ બધું હારે લીધું ને એ વ્યારો કરવા બેહે જઈએ.
હાલો.
હાલો જરા.
વીડિયો જોતા કે રામ ખાવા જ કે. હાલો જીવલા, હાલો, રામ રામ સીતારામ બધાયની. તો હાલો વ્યારો કરવા.
આજ રામન ફેવરેટ શાક બને. કેદુકનો કેતો.
શાક ને રોટલા.
અડદ હે.
અલે અડદ મગ.
અડદનું કેદુકનો કેતો કે મારે અડદનું શાક ખાવું. અડદનું શાક કર્યું ને ભાત કર્યા ને એ હતું ને ભાવેશને ગાના તારે એણે વઘારિયા કર્યા હતા.
ડુંગળીના.
ડુંગળીના. ને ભાવેશ કે મારે તો શાક ખાવું ને પછી મેં કીધું તો હતું ને જોગા જ કરજે. ને હું તા કા જો રસોઈ કરે ને દૂધ ગરમ કરવા મૂકી દીધું, થઈ જાય દૂધ ગરમ થઈ જાય. હાલો તો અમે વ્યારો કરી લઈએ. ને જીવિકા આજ વહેલો વ્યારો કરી લીધો નો. જીવિકા આજ વહેલું ખાઈ લીધું ને હું રામ બે ખાઈ લઈએ. હાલો તો અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you, bye. હા.